નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. શિયાળો ગયો અને હવે થઈ ઉનાળાની શરૂઆત. ગુજરાતના અમુક જિલ્લાઓમાં તંત્ર દ્વારા આપવામાં આવ્યું એલર્ટ. ડાકોરમાં આજથી ફાગોત્સવનો પ્રારંભ. રાજાધિરાજના દરબારમાં લાખો ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટશે. ઉત્તર બંગાળના જિલ્લાઓમાં ઓગણીસથી ત્રેવીસ માર્ચ અને દક્ષિણ બંગાળમાં ઓગણીસથી એકવીસ માર્ચ સુધી હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના. ગુજરાતમાં પાંત્રીસથી ચાળીસ લાખ ટન પાકતા ઘઉં ભરવાની બારમાસી સિઝન હવે શરૂ થશે. ગુજરાતમાં બાર લાખ હેક્ટરમાં આ વર્ષે વાવેતર. સાબરમતી સ્ટેશન પર નવા દસ પ્લેટફોર્મ બનશે. ચુમ્માળીસને બદલે એંસી ટ્રેન ઊભી રહેશે. સમાચારોમાં વાત કરીએ તો માર્ચ મહિનામાં રાજ્યના તમામ જિલ્લામાં તાપમાનનો પારો ધીમે ધીમે ઉંચકાતો જઈ રહ્યો છે. આ સાથે જ ગરમીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. માર્ચ મહિનાના અંત સુધીમાં તો ગુજરાતીઓ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. માર્ચના અંત સુધીમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીને પાર પહોંચી શકે છે. સાબરમતી રેલવે સ્ટેશનનું ત્રણસો એક કરોડના ખર્ચે રીડેવલપમેન્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ કામગીરી ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં પૂરી થઈ જશે. સાબરમતીના બંને સ્ટેશન જેલ રોડ અને ધર્મનગર સ્ટેશન એકબીજા સાથે પાથવે તેમજ ટ્રાવેલેટર સાથે જોડાઈ જશે. તેમજ સાબરમતી ધર્મનગર તરફ સાત પ્લેટફોર્મ તેમજ જેલ રોડ તરફ ત્રણ પ્લેટફોર્મ તૈયાર થઈ જતા ટ્રેનોની સંખ્યા ડબલ થઈ જશે. બીજી તરફ નજર કરીએ તો દેશમાં એક હજાર લાખ ટન અને ગુજરાતમાં પાંત્રીસથી ચાળીસ લાખ ટન પાકતા ઘઉં ભરવાની બારમાસી સિઝન હવે શરૂ થશે. ગુજરાતમાં બાર લાખ હેક્ટરમાં આ વર્ષે વાવેતર થયું છે અને અડત્રીસ લાખ ટન ઉત્પાદન થવાનો સરકારે અંદાજ મૂક્યો છે. ભાવ પણ પ્રતિ મણ ચારસો પચાસથી લઈને છસો પચાસ રૂપિયા સુધીના મળી રહ્યા છે.
પશ્ચિમ બંગાળને લઈને હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં આગામી થોડા દિવસો દરમિયાન ભારે પવન, ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ઓગણીસથી ત્રેવીસ માર્ચ સુધી ઉત્તર પશ્ચિમી ઉત્તર પ્રદેશ, ઝારખંડ તથા દક્ષિણી અસમમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. બંગાળની ખાડી ઉઠનાર ભેજવાળા પવનોના કારણે ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આજથી સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમના ઉત્સવનો દબદબાભેર પ્રારંભ થયો છે. રાજાધિરાજના દરબારમાં લાખો ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટશે. ફાગણી પૂનમના લોકમેળામાં લાખો શ્રદ્ધાળુઓ ગુજરાતભરમાંથી ઉમટશે અને ડાકોર તરફના માર્ગો જય રણછોડ માખણચોરના નાદથી ગુંજી ઉઠશે. ગુજરાતમાં હવે સિઝન બદલાઈ રહી છે. લાંબા સમયથી ચાલી રહેલી ડબલ સિઝન હવે પૂરી થઈ ગઈ છે. હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. પ્રારંભમાં જ સૂરજદાદાએ પોતાનો પ્રકોપ બતાવી દીધો છે.
ગુજરાતમાં હવે સિઝન બદલાઈ રહી છે. લાંબા સમયથી ચાલી રહેલી ડબલ સિઝન હવે પૂરી થઈ ગઈ છે. હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. હવે તમને જેકેટ કે સ્વેટર પહેરેલા કોઈ નહીં દેખાય. હવે ખાદીના કપડાં, સુતરાઈ કપડાં પહેરવાની સિઝન આવી ગઈ છે, કારણ કે હવે અગન દઝાડે તેવી ગરમીની શરૂઆત થઈ ગઈ છે. પ્રારંભમાં જ સૂરજદાદાએ પોતાનો પ્રકોપ બતાવી દીધો છે. સોમવારે ગુજરાતના દસ શહેરોમાં મહત્તમ તાપમાન સડત્રીસ ડિગ્રી અને તેથી વધુ નોંધાયું છે, તો ઓગણચાળીસ પોઈન્ટ એક ડિગ્રી સાથે રાજકોટ સૌથી વધુ ગરમ રહ્યું છે. દસ શહેરોનું તાપમાન સડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો ઓગણચાળીસ પોઈન્ટ એક ડિગ્રી સાથે રાજકોટ રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું છે. માર્ચ પૂરો થતાં તો ગુજરાતીઓ ગરમીથી ત્રાહિમામ પુકારી જશે તેવી આગાહી સામે આવી છે. આજે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતના આ વિસ્તારોમાં પાંચ દિવસ નહીં નીકળાય ઘરની બહાર. માથું ફાટી જાય એવી ગરમીની છે આગાહી. શિયાળો ગયો અને હવે થઈ ઉનાળાની શરૂઆત. ગુજરાતના અમુક જિલ્લાઓમાં તંત્ર દ્વારા આપવામાં આવ્યું છે અલર્ટ. સોમવારે ગુજરાતના દસ શહેરોમાં મહત્તમ તાપમાન નોંધાયું સડત્રીસ ડિગ્રીથી પણ વધુ. ગુજરાતના લોકો આકરી ગરમી માટે તૈયાર રહે. માર્ચ મહિનાના અંત સુધીમાં કાળઝાળ ગરમી પડશે. માર્ચના અંત સુધીમાં તાપમાન ચાળીસ ડિગ્રીએ પહોંચવાની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં પૂર્વ દિશાથી પવન ફૂંકાઈ રહ્યા છે. હાલ અમદાવાદનું તાપમાન છત્રીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું છે, ત્યારે ગુજરાતમાં પાંચ દિવસમાં તાપમાનમાં વધારો થશે કે ઘટાડો? આવનારા પાંચ દિવસમાં મોટાભાગના વિસ્તારોમાં ગરમી રાડ પડાવી દેશે. માર્ચ મહિનાના અંત સુધીમાં પડશે કાળઝાળ ગરમી. માર્ચના અંત સુધીમાં તાપમાન ચાળીસ ડિગ્રીએ પહોંચવાની સંભાવના. આગામી પાંચ દિવસમાં સૌરાષ્ટ્ર કચ્છના કોસ્ટલ વિભાગમાં ડિસ્કમ્ફર્ટ જેવી પરિસ્થિતિ રહી શકે.
કંડલા અને પોરબંદરમાં હીટવેવની શક્યતા. આગામી દિવસમાં ગરમીનો પારો ચાળીસ ડિગ્રીને પાર જઈ શકે. આગામી પાંચ દિવસમાં સૌરાષ્ટ્ર કચ્છના કોસ્ટલ વિસ્તારમાં ગરમી અને ભેજના કારણે ડિસ્કમ્ફર્ટ જેવી પરિસ્થિતિ રહી શકે છે. આગામી પાંચ દિવસમાં કંડલા અને પોરબંદરમાં હીટવેવની શક્યતા છે. હાલ પોરબંદરમાં તાપમાન અડત્રીસ ડિગ્રી નોંધાયું છે, જ્યારે કંડલામાં સડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અહીં હીટવેવની સાથે આગામી પાંચ દિવસમાં એકથી બે ડિગ્રી તાપમાન વધી શકે, તો અહીં ગરમ પવનો ફૂંકાવાની પણ શક્યતા છે. બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa.
સમાચારોમાં વાત કરીએ તો હોળી ધૂળેટીના પર્વને લઈ જૂનાગઢ એસટી વિભાગ દ્વારા પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ જવા માટે વધારાની બસના સંચાલન કરવામાં આવી રહ્યું છે. આ સંચાલન થકી માત્ર ત્રણ દિવસમાં જ એસટીને છ પોઈન્ટ ઓગણચાળીસ લાખથી વધુની આવક થઈ છે. પંચમહાલ, છોટાઉદેપુર અને દાહોદ જવા માટે વધારાની અડસઠ બસનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જામનગર દ્વારા તારીખ સત્તરથી છવ્વીસ માર્ચે બે હજાર ચોવીસ દરમિયાન દ્વારકામાં ફૂલડોળ ઉત્સવ દરમિયાન દ્વારકા આવવા જવા માટે જામનગર જિલ્લા તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં રહેતા લોકોને વધારાની સુવિધાને ધ્યાને લઈ જામનગર વિભાગ એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા સંચાલન કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ જિલ્લામાં ફાગણી પૂનમે અંદાજે બે લાખથી વધુ શ્રદ્ધાળુ પગપાળા ડાકોર દર્શનાર્થે દસ લાખથી વધુ જતા હોય છે. તેઓને પરત આવવા જવા માટે તે વિસ્તારમાં આવેલ ડેપોમાંથી પરત આવવા એક્સ્ટ્રા બસોનું આયોજન કરાયું છે. ત્યારે નડિયાદ એસટી વિભાગની નિગમના આદેશ મુજબ આણંદ ડેપોમાં પિસ્તાળીસ, બોરસદમાં ત્રીસ, ખંભાતમાં પિસ્તાળીસ, પેટલાદમાંથી પચાસ મળી કુલ બસો વીસ બસો મોકલવામાં આવશે. બીજી તરફ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને પગલે ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ વહેલું આપવા માટે શિક્ષણ બોર્ડ દ્વારા મધ્યસ્થ મૂલ્યાંકનની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે હોળી અને ધૂળેટી મહાપર્વ હિન્દુઓનો હોવાથી આ બે દિવસ મધ્યસ્થ મૂલ્યાંકનની કામગીરી બંધ રાખવાની માંગણી શૈક્ષિક મહાસંઘે માંગણી કરી છે. હોળી ધૂળેટીના પર્વ ખેલૈયાઓનો રંગોત્સવ સમયે તળાજાની સીમમાં લાલ ચટક કેસુડા ખીલી ઉઠ્યા છે. સદાબહાર વસંત ઋતુનો અસલી રંગ વૈભવ વન વગડામાં જોવા મળે છે. તેમજ વસંતી વાયરાથી ગુલમહોર અને સૃષ્ટિની રંગોળીના સરતા જેવા કેસુડાના વૃક્ષો લાલચટક રંગોથી સોળે કલાએ ખીલી ઉઠે ત્યારે તેની અભિવ્યક્તિ શબ્દોથી થઈ શકે નહીં. સીમવાડીઓમાં અવિરત લાલી પ્રસરાવતા કેસુડાની અફાટ રંગકળાને અંતરથી જ અનુભવી શકાય. ફાગણ માસમાં ઉગી નીકળતા કેસુડાના ફૂલના પ્રાકૃતિક સ્વાસ્થ્યવર્ધક સ્નાનમાં ઉત્તમ ગુણોથી ઉત્સાહિત થઈને હોળીના ખેલૈયાઓ રંગોથી રમવા માટે કેસુડાના ફૂલોનો લાલ રંગનો ઉપયોગ કરતા હોય છે. તો સીમવાડીઓમાં અવિરત લાલી પ્રસરાવતા કેસુડાની અફાટ રંગકળાની અંતરથી જ અનુભવી શકાય. ફાગણ માસમાં ઉગી નીકળતા કેસુડાના ફૂલના પ્રાકૃતિક સ્વાસ્થ્યવર્ધક સ્નાનમાં ઉત્તમ ગુણોથી ઉત્સાહિત થઈને હોળીના ખેલૈયાઓ રંગોથી રમવા માટે કેસુડાના ફૂલોનો લાલ રંગનો ઉપયોગ કરતા હોય છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એકત્રીસમી માર્ચે ગુજકેટની પરીક્ષા લેવાશે. ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે એન્જિનિયરિંગ, ફાર્મસી, વેટરનરી અને એગ્રીકલ્ચરમાં પ્રવેશ માટેની આ પરીક્ષામાં રાજકોટ જિલ્લાના ઓગણપચાસ કેન્દ્રો પરથી નવ હજાર આઠસો છવ્વીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે, જેમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સનું એકસો વીસ માર્ક્સનું પેપર લેવાશે, જેમાં પરીક્ષાનો સમય સવારે દસથી ચાર દરમિયાનનો રહેશે, જોકે તેમાં વચ્ચે એક કલાકનો બ્રેક મળશે. રાજકોટ સહિત રાજ્યભરમાં હાલ ધોરણ બાર સાયન્સ બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, ત્યારે હવે દસ દિવસ બાદ ગુજકેટની પરીક્ષા લેવામાં આવતા વિદ્યાર્થીઓ ફરી તૈયારી કરવા લાગ્યા છે. રાજકોટ જિલ્લામાં એકત્રીસમી માર્ચે ઓગણપચાસ કેન્દ્રના ચારસો ત્રાણું બ્લોક પરથી નવ હજાર આઠસો છવ્વીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે, જેમાં પાંચ હજાર આઠસો સત્તાવન વિદ્યાર્થીઓ અને ત્રણ હજાર નવસો ઓગણસિત્તેર વિદ્યાર્થીનીઓ છે. ગ્રુપ વાઇઝ નજર કરીએ તો આ એ ગ્રુપમાં ચાર હજાર એકસો ચુંવોતેર, બી ગ્રુપમાં પાંચ હજાર છસો પિસ્તાળીસ વિદ્યાર્થીઓ, એ બી ગ્રુપના સાત વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે, જેમાં તારીખ એકત્રીસમી માર્ચે સવારે દસથી બાર ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાન, બપોરે એકથી બે જીવ વિજ્ઞાન, તો બપોરે ત્રણથી ચાર વાગ્યા દરમિયાન ગણિતનું પેપર લેવામાં આવશે. બોર્ડની પૂર્ણતાની આ તેમજ સાથે જ વિદ્યાર્થીઓએ ગુજકેટની પરીક્ષાની તૈયારી શરૂ કરી દેવી પડશે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.